હાલો, હું Aruna Mehta બોલું છું. Welcome friends, કૃષ્ણપ્રિયામાં તમારું સ્વાગત છે. આજે આપણે હરિપ્રિયા તુલસી માતાની કથા જોઈશું. શા માટે તુલસીને પરમ પવિત્ર ગણવામાં આવે છે? શા માટે તે નારાયણને અતિ પ્રિય છે? શા માટે દરેક લોકો તુલસીને પોતાના ઘરમાં રાખે છે અને દરરોજ તેની પૂજા કરે છે? તુલસીને હરિપ્રિયા કહેવામાં આવે છે. તુલસી માતાની કથા સાંભળવાથી કે વાંચવાથી શ્રી હરિની અત્યંત કૃપા પ્રાપ્ત થાય છે, કેમ કે તે શ્રી હરિને ખૂબ જ પ્રિય છે. તુલસી માતાની આ કથા પુણ્ય આપનારી છે, પાપનો નાશ કરનારી છે, મોક્ષદાયિની છે. એટલે કે વાંચવાથી, કથા વાંચવાથી કે સાંભળવાથી જ મોક્ષની પ્રાપ્તિ થાય છે અને મનોવાંછિત ફલ પ્રાપ્ત થાય છે એમ શાસ્ત્ર કહે છે. માટે આ કથા એકાદશી, દ્વાદશી, પૂનમ, અમાસમાં વાંચવી જોઈએ. પુરુષોત્તમ માસમાં દરરોજ વાંચવી. વાંચવાથી અને સાંભળવાથી તેનું અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. પુરુષોત્તમ માસમાં તુલસી માતાની પૂજા કરી લક્ષ્મીનારાયણ પર એક હજાર એક તુલસી પત્ર ચડાવવામાં આવે છે. તેનો મહિમા અપરંપાર છે. તુલસી માતા માટે કહેવાય છે કે તુલસી શ્રી સખી સેવે પાપહારિણી પુણ્યદે નારદુ નમો નારાયણ પ્રિય. હવે આપણે પુરાણમાં આપેલ તુલસી માતાની કથા જોઈશું. કારતક સુદ અગિયારસને દિવસે બધા વૈષ્ણવો મા તુલસી અને શ્રી હરિના લગ્ન કરે છે. પુરાણોમાં આપેલી દંતકથા પ્રમાણે તુલસી નામની કન્યા અસુર કુળમાં જન્મેલી. તે નારાયણની પરમ ભક્ત હતી. દરરોજ નારાયણની પૂજાપાઠ કરતી. તેના લગ્ન અસુર કુળમાં જન્મેલ દાનવરાજ જલંધર સાથે થયા હતા. તે ખૂબ જ બળવાન અને શક્તિવાન હતો. તુલસી પતિભક્ત હતી. તે દિવસ રાત પતિની સેવા કરતી. તે સતી સ્ત્રી હતી અને પતિ જેમ કહે તેમ કરતી. કાયમ પતિના કલ્યાણ માટે ઈશ્વર પાસે દુઆ માંગતી.
એકવાર દેવ અને દાનવો વચ્ચે ભીષણ યુદ્ધ થયું. જલંધર પણ આ યુદ્ધમાં જોડાયો. જલંધર સાગરનો પુત્ર હતો અને લક્ષ્મીજી પણ સાગર પુત્રી છે. આ હિસાબે તે લક્ષ્મીજીનો ભાઈ થાય. પતિ યુદ્ધમાં જતો હતો એટલે તુલસીએ પતિને તિલક કરીને કહ્યું કે હું પૂજાનું અનુષ્ઠાન કરું છું, તમે પાછા હેમખેમ ન આવો ત્યાં સુધી હું અહીંથી ઊભી નહીં થાઉં. ત્યાં સુધી હું ભગવાનની પૂજા કરીશ અને તમારા વિજય માટે અને સુરક્ષિત પાછા આવવા માટે મંગલ કામના કરીશ. દેવ દાનવ વચ્ચે ભયંકર યુદ્ધ થયું. તુલસી હરિભક્ત હોવાથી અને એના સતીત્વને કારણે દેવો જલંધરને હરાવી શકતા નહોતા. દેવો બળવાન હોવા છતાં જલંધરને મારી શકતા નહોતા. દાનવરાજ જલંધરની જીત થતી જોઈ ત્રણેય લોકમાં હાહાકાર મચી ગયો. પૃથ્વી પરના લોકો ભયથી ગભરાઈને થરથર કાંપવા માંડ્યા. દેવો પણ ડરી ગયા. આથી તેઓ નારાયણને શરણે ગયા અને કહે છે કે વિનંતી કરીને કહે છે કે આ જલંધરના ત્રાસથી અમને છોડાવો. જો એ જીતી જશે તો એ સ્વર્ગ પણ લઈ લેશે અને પૃથ્વી પર હાહાકાર મચાવી દેશે. પહેલાં તો નારાયણ ના પાડે છે, કહે છે કે તુલસી મારી પરમ ભક્ત છે અને વળી તે સંબંધમાં પણ છે, તો હું આ બાબતમાં કાંઈ કહી કરી શકું નહીં. પછી દેવતાઓ નારાયણને સમજાવે છે કે જો જલંધરના હાથમાં ત્રિલોકનું રાજ આવી જશે તો આખી સૃષ્ટિનું સંચાલન બગડી જશે. દાનવોમાં દયા હોતી નથી એટલે તે બધાને હેરાન પરેશાન કરી દેશે, એટલે તમે અમારી મદદ કરો. પછી નારાયણ પણ વિચારે છે કે જો સૃષ્ટિનું સંચાલન દાનવોના હાથમાં આવે તો તે આખું સંચાલન ખોરવી નાખે. એટલે નારાયણ પછી મદદ કરવા તૈયાર થયા. એ અસલ જલંધર જેવું જ રૂપ ધારણ કરે છે અને તુલસી જ્યાં પૂજા કરતી હતી ત્યાં આવે છે. તુલસી પતિ સામેથી આવી રહ્યા છે એ જોઈ પૂજા સ્થાનમાંથી ઊભી થઈ જાય છે અને પૂજા છોડી પતિનું સ્વાગત કરવા જાય છે. પતિના ચરણને સ્પર્શ કરે છે. આથી તેના સતીત્વનો નાશ થાય છે. પૂજાનો સંકલ્પ છૂટી ગયો એટલે દેવોએ જલંધરને મારી નાખ્યો. જ્યાં સુધી સંકલ્પ કરી પૂજા કરતી હતી ત્યાં સુધી તેના પ્રભાવે કોઈ જલંધરને મારી શકતું નહોતું. જલંધર મરાઈ ગયો એટલે એનું મસ્તક ઉડીને એના મહેલમાં પડ્યું. તુલસીએ તે જોયું એટલે તે સમજી ગઈ કે કાંઈક દગો થયો છે. એ જલંધરનું રૂપ લઈને આવનાર અને એને એકદમ પૂછે છે કે તમે કોણ છો, શા માટે આવું કપટ કર્યું? ત્યારે શ્રી હરિ ચતુર્ભુજ સ્વરૂપે તેની સામે પ્રગટ થાય છે. પરંતુ તુલસી ગુસ્સે થઈને શ્રાપ આપે છે કે તમે પથ્થર બની જાઓ. એટલે ભગવાન તુલસી અથવા વૃંદાના શ્રાપથી શાલિગ્રામ બની જાય છે. તુલસીને વૃંદા પણ કહેવામાં આવે છે. પછી વૃંદા પતિનું મસ્તક ખોળે લઈને સતી થઈ જાય છે અને જ્યાં સતી થઈ ત્યાં એ રાખમાંથી એક છોડ ઉગે છે. એ છોડ તુલસીનો હોય છે. તુલસીનું બીજું નામ વૃંદા છે. પછી લક્ષ્મીજીના કહેવાથી અને માફી માગવાથી તુલસી શ્રીહરિને માફ કરી દે છે અને શાલિગ્રામને જીવતા કરે છે. પરંતુ પાપના હિસાબે શ્રીહરિ શ્યામ બની જાય છે. શ્રાપના હિસાબે શ્રીહરિ શ્યામ બની જાય છે. પછી તુલસીની અત્યંત ભક્તિ અને પ્રેમને કારણે નારાયણ તુલસી માતા સાથે લગ્ન કરે છે. ત્યારથી આપણે શાલિગ્રામ અને તુલસીની પૂજા કરીએ છીએ અને હર કાર્તિક એકાદશીને દિવસે તેના લગ્ન કરીએ છીએ. તુલસીની પવિત્રતાને સિદ્ધ કરવા માટે ભગવાને એવું વરદાન આપ્યું કે કોઈ પણ વ્યક્તિ મને ત્યાં ભોગમાં, મને દેવાતા ભોગમાં તુલસી નહીં પધરાવે તો એ ભોગનો હું સ્વીકાર નહીં કરું, એ ભોગને હું ગ્રહણ નહીં કરું. તેથી આપણે ભગવાનને કાંઈ પણ ભોગ ધરાવીએ છીએ તેમાં તુલસી પત્ર પ્રથમ પધરાવીએ છીએ. તુલસી એટલી પવિત્ર છે કે કોઈ પણ માણસનું મૃત્યુ પામે તો તેના મુખમાં તુલસી પત્ર મૂકવામાં આવે છે, જેથી એ વ્યક્તિનો મોક્ષ થઈ જાય. એટલું જ નહીં, એની સુકાયેલી લાકડી પણ અગ્નિ ઘર દ્વારા અગ્નિઘર સમયે પધરાવવામાં, અગ્નિદાહ સમયે પધરાવવામાં આવે તો એ વ્યક્તિના તમામ પાપનો નાશ થાય છે. વળી તુલસીનો છોડ ઘરમાં રાખવાથી કોઈ પણ જાતની નેગેટિવિટી જતી રહે છે અને પોઝિટિવિટી આવે છે. કોઈએ કરેલા કાળા ધોળા કે બુરી નજરથી પણ બુરી નજરની પણ અસર થતી નથી. બુરી નજર લાગી હોય તો પણ તુલસી માતા પોતે સુકાઈને બુરી નજરથી રક્ષણ કરે છે. વળી તુલસી આપણને એટલી બધી પવિત્ર છે કે એનાથી આપણા ઘરમાં ઓક્સિજન આવે છે. તુલસી માતા આરોગ્યદાયિની છે. કોઈ પણ રોગને દૂર કરવાની તેનામાં ક્ષમતા છે. શરદી, ખાંસી, તાવ, ઉધરસ આ બધા માટે તો તુલસી અકસીર ઉપાય છે. અને તુલસી ઘરમાં હોવાથી કોઈ બેક્ટેરિયા કે કોઈ રોગ થતા નથી. માટે દરેકે પોતાના ઘરમાં તુલસીના છોડ રાખવો જોઈએ અને દરરોજ જલ પધરાવી, દીપદાન કરી પૂજા કરવી જોઈએ. વૈષ્ણવો હંમેશા તુલસીની કંઠી ગળામાં ધારણ કરે છે, જેનાથી શ્રીહરિ તેની પાસે રહે છે અને તુલસી માતા તેનું રક્ષણ કરે છે, સદૈવ તેનું રક્ષણ કરે છે અને મૃત્યુ થતાં તેને મોક્ષ મળી જાય છે. આવી આ પાંચ તુલસી માતા તેને લક્ષ્મી સ્વરૂપા ગણવામાં આવે છે. તેના મહિમા અપરંપાર છે. તેને હરિપ્રિયા અને લક્ષ્મી સ્વરૂપા ગણવામાં આવે છે. જય તુલસી માતા.